તો જય માતાજી મિત્રો, ફાઇનલ પહેલાં પહેલાં ગુડ મોર્નિંગ. અમારે પડી જાય સવાર ને અમારે પડ્યો છે તારે વરસાદ, જોઈ શકો છો તમે. વરસાદી માહોલ અચાનક આવી ગયો હતો, બરાબર. જો અત્યારે અમારે ફાલે રહી તારી, પણ ફૂલડા ખરી ગયા. જોઈ શકો છો તમે, ફૂલડા પણ ખરી ગયા, ચોળી પણ આવી રહી. તો કોને જોઈ શકો છો. તો જય માતાજી, આપણે હવે નવા વિડીયોમાં મળશે. તો જે વિડીયો જોયા કરો, લાઈક કરો, શેર કરો ને અમારે તલી ગમે તો કોમેન્ટ કેસી હે તલી અમારી. અને इसमें ચોળાઈ है, ચોળાઈ કે ફળી આવી ગઈ है યાર, જોઈ શકો. તો કોમેન્ટ જરૂર કરજો. તો જય માતાજી, બરાબર. તલી જોઈ શકો તમે, ફૂલડા પણ આવી ગયા. તો જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલવાનું, બરાબર. તો આપણે હવે મળશું નવા વિડીયોમાં. તો જે વિડીયો જોયા કરો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબર કરો મિત્રો. તો જય માતાજી, જય હિન્દ.